રાજ્યમાં હવામાન પલટાયું છે ત્યારે આગામી 6 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. 24થી 26 ઓગસ્ટ દરમિયાન પશ્ચિમ ભાગના વિસ્તારો સિવાય ગુજરાતમાં તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદી માહોલ રહેશે. આ ઉપરાંત 26, 27 ઓગસ્ટે સૌરાષ્ટ્ર, મધ્ય અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદના પગલે ઓરેન્જ એલર્ટ અને યલો જાહેર કરવામાં આવ્યું છે. કયા દિવસે ક્યાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરાયું છે તેના પર નજર કરીએ તો બીજી તરફ રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 76 તાલુકામાં વરસાદ ખાબક્યો છે. તો સૌરાષ્ટ્ર, મધ્ય, ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. ગુજરાતમાં 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. 24થી 26 ઓગસ્ટ સુધી મોટાભાગના જિલ્લામાં મધ્યમથી અતિભારે વરસાદનો વર્તારો છે. તો અમરેલીના ખાંભા ગીર વિસ્તારમાં વરસાદ વરસ્યો. આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે. તાતણિયા, ચક્રાવા, ધાવડિયા, ઉમરિયા, નાનુડી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો. તો લાંબા વિરામ બાદ વરસાદ પડતા મગફળી, કપાસ સહિતના પાકને જીવતદાન મળ્યું છે. અરવલ્લીના મોડાસામાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. મોડાસાના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ભારે વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. તો અમરેલી જિલ્લાના ખાંભા ગીર પંથકમાં ત્રીજા દિવસે પણ ધોધમાર વરસાદ ખાબક્યો. ખાંભા ગીરના ગામડાઓમાં વરસાદનું આગમન થયું. ખાંભા ગીર પંથકના ઉમરિયા, નાનુડી, નાના વિસાવદર સહિત ગામોમાં મેઘમહેર યથાવત રહી. તો નાનુડી ગામના રોડ રસ્તા ઉપર નદીની જેમ પાણી વહેતા થયા હતા. તો આ તરફ ઊભા પાક પર કાચા સોનારૂપી વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.